Hello, good morning everyone. My name is Bhandari Kriti. I am studied in standard first day. I am from I am from Rosary School. અત્યારે અહીં હું સ્વામી વિવેકાનંદના વિચારો રજૂ કરું છું. મારા બંધુઓ, વિઘ્ન વિના કંઈ શુભ કાર્ય થઈ શકતું નથી. જેઓ અંત સુધી ખંતપૂર્વક લાગી રહે છે તેમને જ વિજય પ્રાપ્ત થાય છે. નામના, કીર્તિ કે એવી કોઈ નકામી વસ્તુની આશાથી તમારી ગતિને રોકશો નહીં. નેતા હોવા છતાં સૌના સેવક બનો, નિસ્વાર્થ બનો. ખાનગી ખાનગીમાં કોઈ બીજા ઉપર આક્ષેપ કરે તે કદી ન સાંભળો. અખૂટ ધીરજ રાખો, અંતે વિજય મળવાનો જ છે. Thank you. Hello, good morning everyone. My name is Bhandari Kriti. I am studied in standard first day. I am from I am from Rosary School. અત્યારે અહીં હું સ્વામી વિવેકાનંદના વિચારો રજૂ કરું છું. મારા બંધુઓ, વિઘ્ન વિના કંઈ શુભ કાર્ય થઈ શકતું નથી. જેઓ અંત સુધી ખંતપૂર્વક લાગી રહે છે તેમને જ વિજય પ્રાપ્ત થાય છે. નામના, કીર્તિ કે એવી કોઈ નકામી વસ્તુની આશાથી તમારી ગતિને રોકશો નહીં. નેતા હોવા છતાં સૌના સેવક બનો, નિસ્વાર્થ બનો. ખાનગી ખાનગીમાં કોઈ બીજા ઉપર આક્ષેપ કરે તે કદી ન સાંભળો. અખૂટ ધીરજ રાખો, અંતે વિજય મળવાનો જ છે. Thank you.